નમસ્તે, તમારા બધાનું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય એવા એકદમ ટેસ્ટી એવા ફરાળી પાતરા બનાવીશું. આજની આ સરળ રેસીપી શરૂ કરીએ એ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને ક્લિક કરી લો, એટલે તમને આવાવાળી બધી જ રેસીપીની નોટિફિકેશન તરત મળી જાય. કોઈપણ એક વાડકીનું માપ સેટ કરી પોણી વાડકી મોરૈયો લેવાનો છે. મોરૈયાને મિક્સરમાં આ રીતે નાખી હવે એમાં એ જ વાડકીથી માપી અને પા વાડકી સાબુદાણા લેવાના છે. સાબુદાણા અને મોરૈયાને ક્રશ કરી એકદમ બારીક એવો પાવડર બનાવી દઈશું. ખાસ ધ્યાન રાખવું કે આ લોટ એકદમ બારીક હોવો જોઈએ. એના માટે લોટને એક વખત ચાળણીથી પાછો ચાળી દઈશું અને ઉપર જે વધે છે એને મિક્સરમાં પાછું ક્રશ કરી અને લોટના ભેગો નાખી દઈશું. સાબુદાણા અને મોરૈયો જે વાડકીથી માપ્યા હતા એ વાડકીથી માપી અને અડધી વાડકી સિંગોડાનો લોટ મિક્સ કરી દેવાનો છે આમાં. હવે આમાં થોડા મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં નાખીશું હળદર પાવડર, થોડું મીઠું, થોડી દળેલી ખાંડ નાખી દઈશું, એક મોટી ચમચી ભરીને તેલ, થોડું ધાણા જીરું પાવડર, થોડું લાલ મરચું પાવડર, લીંબુનો રસ નાખીશું, થોડો ગરમ મસાલો અને બેકિંગ સોડા નાખી દઈશું. જો તમે અહીંયા ગરમ મસાલો અને હળદર ના વાપરતા હોવ તો સ્કીપ કરી દેજો. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી થોડું થોડું પાણી નાખી એક બેટર તૈયાર કરીશું. પાતરા બનાવવા માટે જેવો ગોળ તૈયાર કરીએ છીએ આપણે, બસ એવો ગોળ તૈયાર કરી અને પંદર મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આઠથી નવ જેટલા અળવીના પત્તા લેવાના છે. પત્તાને સારી રીતે પહેલાં તો ધોઈ દેવાના છે. ધોઈ અને લૂછી અને પછી એની જે જાડી નસો હોય છે એ કાઢી દઈશું. આ રીતે બધા જ પત્તાની નસો કાઢી દીધા પછી આપણે જે ગોળ તૈયાર કર્યો છે ને એ આ રીતે વિડીયોમાં બતાવું છું એ રીતે લગાડવાનો છે. પહેલાં એક પત્તા ઉપર આ રીતે થોડો થોડો ગોળ લગાડી દીધા પછી હવે બીજું પત્તું એની ઉપર આ રીતે ઊંધું મૂકવાનું છે. આ રીતે મૂકી અને આની ઉપર બી જો ગોળ તૈયાર કર્યો છે એ લગાડી દઈશું. બીજા પત્તા ઉપર લોટ સારી રીતે લગાડ્યા પછી હવે આની ઉપર આ રીતે ઊંધું ત્રીજું પત્તું મૂકવાનું છે અને ત્રીજા પત્તા ઉપર બી આ રીતે જ આપણે જે લોટ તૈયાર કર્યો છે એ લગાડી દઈશું. ત્રણેય પત્તા પર લોટ લગાડી દીધા પછી વિડીયોમાં જે રીતે બતાવું છું એ રીતે પત્તાને વાળી દેવાના છે. મારી ચેનલ ઉપર આવવાવાળી બધી જ નવી રેસીપી જોવા માટે ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને ક્લિક કરી લેજો. આ રીતે પત્તા વાળવાથી જે તમારા પાતરા છે એ એકદમ જાડા અને બહુ જ ટેસ્ટી બનશે. સ્ટીલની આ રીતની કાણાવાળી જાળી પર થોડું તેલ લગાડી અને એના પછી પાતરા આ રીતે મૂકી દેવાના છે. મેં ઇડલી સ્ટીમરમાં પાણી ગરમ મૂકી દીધું હતું. હવે એમાં આ રીતે પાતરા મૂકી અને ઢાંકી અને કમસે કમ અડધા કલાક માટે સ્ટીમ થવા દઈશું. અડધા કલાક પછી કુકરને ખોલી અને ચેક કરીશું કે પાતરા આપણા સીની ગયા છે કે નહીં. આ રીતે ચક્કુ નાખીને ચેક કરવાનું છે. જો ચક્કુ પર લોટ ના લાગે એનો મતલબ કે પાતરા આપણા બરાબર સીની ગયા છે.
હવે આ પાતરાને વીસ મિનિટ માટે સરખા ઠંડા થવા દઈશું અને ઠંડા થઈ ગયા પછી આના પીસ કરી લઈશું. પાતરાને થોડા ઠંડા થયા પછી આના પીસ કરશો ને તો બિલકુલ પાતરા તૂટશે નહીં. હવે પાતરામાં વઘાર કરવા માટે એક પહોળું વાસણ લેવાનું છે. એમાં તેલ મૂકી દઈશું, થોડું જીરું અને તલ નાખી દઈશું. જીરું અને તલ બરાબર સાંતળાઈ જાય એના પછી આમાં થોડા મીઠા લીમડાના પત્તા નાખીશું, બેથી ત્રણ લીલા મરચાં નાખી દઈશું અને બહુ નહીં, ત્રણથી ચાર ચમચી જેટલું પાણી નાખીશું, એટલે જે પાતરા છે એ થોડા રસાવાળા બને અને ખાઈએ તો મોઢામાં વાગે નહીં. હવે આમાં થોડી દળેલી ખાંડ અને થોડો લીંબુનો રસ નાખી દઈશું. તમે ઈચ્છો તો સહેજ મીઠું બી અહીંયા નાખી શકો છો, પણ જરૂર નથી હોતી. હવે તૈયાર કરેલા પાતરા આ રીતે છૂટા છૂટા આમાં મૂકી દઈશું અને થોડા ગરમ થવા દઈશું. થોડા ગરમ થઈ જાય ને પછી એકદમ પોલા હાથે આને થોડા ફેરવી દેવા. પાતરા તૂટે નહીં એટલા માટે બિલકુલ હળવેથી આને ફેરવવા. હવે આમાં થોડા ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. તમે ઈચ્છો તો થોડા સૂકા ધાણા બી નાખી શકો છો, એનાથી બી બહુ જ ટેસ્ટી લાગશે. ગરમા ગરમ પાતરાને સર્વ કરીશું. તમે અહીંયા વઘારમાં થોડું સૂકું નાળિયેર આવે છે એ પણ નાખી શકો છો. હું આને ઉપરથી ભભરાવું છું અને જો નાળિયેર ના ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આ ફરાળી પાતરા એટલા ટેસ્ટી બને છે ને કે તમે વ્રત અને ઉપવાસ પછી પણ આને બનાવશો. પાતરાની આ રેસીપીને લઈને હજી તમને કોઈ પ્રશ્ન હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછો. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને મારી હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.